Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે ફક્ત 2થી 3 જ મિનિટમાં તૈયાર થઈ જતું નવું શાક. આ શાકનો સ્વાદ એટલો સરસ છે કે તમે એકવાર આ શાક બનાવી લીધું તો તમે સેવ ટમેટાનું, કાજુ ગાંઠિયાનું કે પછી ઢોકળીનું શાક તો ભૂલી જ જશો. મારા કહેવાથી આ શાકની recipe તમારે બધાએ એકવાર જરૂરથી ટ્રાય કરવાની છે, કેમ કે આનો સ્વાદ એટલો સરસ છે ને કે તમે એકવાર જો આ શાક બનાવી લીધું ને તો તમે અઠવાડિયામાં 2થી 3 વાર આ શાક જરૂરથી બનાવશો. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું સુપર ટેસ્ટી 2થી 3 જ મિનિટમાં તૈયાર થઈ જતું બિલકુલ નવું શાક બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ગરમીમાં લીલા શાકભાજી સારા ના મળતા હોય અથવા તો ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે એકદમ નવું અને ઝટપટ બની જતું શાક બનાવવું હોય તો એના માટે આપણે કડાઈમાં સૌથી પહેલાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું અને સાથે અડધી ચમચી કરતાં થોડું ઓછું જીરું ઉમેરવાનું છે. હવે અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ અને 5થી 6 કળી જેટલું ઝીણું કાપેલું લસણ ઉમેરી દઈશું. અચ્છા, જો તમે લસણ ડુંગળી નથી ખાતા તો આ શાકને લસણ ડુંગળી વગર પણ બનાવી શકાય. લસણ ડુંગળી વગર પણ તૈયાર થયેલું શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. થોડો લસણનો કલર બદલાઈને એટલે એક નાનું તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને એક મીડિયમ સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું અને બસ ડુંગળી થોડી હલકી એવી બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેશું. તો આ શાક બનાવવા માટે તમારે જરા પણ સમય વધારે નહીં લાગે અને આ શાકને તમારે જમવા બેસવાની 2થી 3 મિનિટ અગાઉ જ બનાવવાનું. આ શાક તમે ગરમ ગરમ બનાવી અને ખાશો તો બહુ જ મજા આવશે. તો થોડી ડુંગળીનો કલર બદલાઈને એટલે હવે આપણે આમાં એક મોટી સાઇઝનું ખમણેલું ટમેટું ઉમેરી દઈશું. તમે ઝીણું કાપીને ટમેટું પણ ઉમેરી શકો છો. ટમેટું એકદમ ફટાફટ કૂક થઈ જાય ને એના માટે ટમેટા સાથે જ મેં આમાં મસાલાના ભાગનું જ મીઠું ઉમેર્યું છે, તો ચપટી જેટલું જ આપણે મીઠું ઉમેરવાનું છે. હવે આ રીતે સરસ ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ટમેટાને થવા દેશું. તો થોડું ટમેટામાંથી તેલ છૂટું પડતું દેખાય એટલે એક નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો અથવા ચપટી કરતાં થોડો વધારે હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દેશું.
તો તમે જોઈ શકો છો બધા જ મસાલાને મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. આ રીતે મસાલાને મિક્સ કર્યા પછી સાઇડ્સમાંથી તમને આ રીતે થોડું તેલ છૂટું પડતું દેખાય અને મસાલા એકાદ મિનિટ જેવા થાય ને એટલે આપણે આમાં 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. અત્યારે આપણે આમાં નોર્મલ પાણી જ ઉમેરીશું. આ શાકમાં તમારે પાણીનું થોડું ધ્યાન રાખવાનું છે, પાણી વધુ પડતું નથી ઉમેરવાનું. તો આપણે આમાં 1 કપ જેટલું પાણી ઉમેરી પાણીને આપણે સારી રીતે બોઇલ થવા દેશું. તો હવે તમને એમ થતું હશે કે આમાં કોઈ શાક તો વાપર્યું જ નથી, તો શાક શેનું બનાવ્યું છે? આ શાકને આજે આપણે ખાટા મીઠા ચવાણા સાથે બનાવીશું. તમને એમ થતું હશે ચવાણાનું શાક, પણ હા, આ શાક એટલું ટેસ્ટી લાગે છે. અહીંયા મેં ફક્ત 10 રૂપિયાના પેકેટમાં જે ખાટું મીઠું ચવાણું મળતું હોય છે ને એ મેં લીધું છે. તો બસ 1 કપ જેટલું એમાં ચવાણું આવે છે, તો ચવાણું ઉમેરી દેશું અને હળવે હાથે મિક્સ કરી દેશું. તો છે ને એકદમ સહેલી recipe. બેચલર્સ કે બિગિનર્સ અથવા તો જેને રસોઈ બનાવતા નથી આવડતી એ પણ આ શાકને બનાવી શકે છે. તો તમે જુઓ, ખૂબ જ સારી રીતે મેં ઉકળતા પાણીમાં ચવાણું ઉમેરી દીધું અને મિક્સ કરી દીધું. હવે ગેસને બંધ કરી દઈશું. આ શાકને આપણે વધુ પડતું ચવાણું ઉમેર્યા પછી કૂક નથી કરવાનું. તો બસ ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈએ અને તૈયાર છે આપણું એકદમ નવા સ્વાદમાં તૈયાર થતું ખૂબ જ ટેસ્ટી એવું નવું શાક. આ શાક તમે રોટલી, પરાઠા, નાન, ભાખરી, પૂરી બધા સાથે સર્વ કરી શકો છો અને બધા સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે એકવાર મારા કહેવાથી આ શાકની રેસિપીને જરૂર ટ્રાય કરજો. શાકને તમે સર્વ કરો ને ત્યારે ઉપર થોડા કાચા ટમેટાના ઝીણા ટુકડા સાથે થોડી ઝીણી કાપેલી ડુંગળી અને લીલા ધાણા ઉમેરીને સર્વ કરજો. શાકનો દેખાવ પણ ખૂબ સરસ લાગશે અને સ્વાદ તો મેં તમને કહ્યું એમ હું તમને કહી નથી શકતી કે આનો સ્વાદ કેટલો સરસ છે, એટલે એના માટે તમારે આ શાકને ટ્રાય જ કરવું પડશે. તો તમે આ રીતે આ શાકની રેસિપીને જરૂર ટ્રાય કરજો અને જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરી વધારેમાં વધારે શેર પણ કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ recipe સાથે, ત્યાં સુધી thanks for watching.